જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આપણો આજનો વ્લોગ છે કે આપણે એક નવું વસ્તુ લાવ્યું છે, કારણ કે તમે બધાને ખૂબ સપોર્ટ કર્યો છે, તો એવો નવો સપોર્ટ કરતા રહેજો. અને તમારા સપોર્ટના કારણે મેં એક નવું વસ્તુ લાવ્યું છે એવું તમને બતાવવાનો છું, કારણ કે તમે બધાને ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે. તો હું તમને વસ્તુ બતાવી દઉં, કારણ કે મેં આજે લાવ્યા છે સારી ક્વોલિટીના ચંપલ. જોઈ લો ચંપલ, કારણ કે તમારા સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મેં ચંપલ લાવી દીધા છે અને ચંપલનો કલર જો બહુ સારો કલર છે અને એના નંબર પણ 9 નંબરના ચંપલ છે, 8 નંબર છે, 9 નંબર આપણને થતા નહીં, હવે બદલાવાનો થાય છે, બાકી નક્કી પહેરી તોડી પાડશું પહેરીને. જોઈ લો, આપણે નવા ચંપલ લાવી દીધા છે. તો મિત્રો, દરેક મિત્રો કમેન્ટમાં લખજો કોંગ્રેચ્યુલેશન, કારણ કે તમારા સપોર્ટના કારણે હું આ ચંપલ લાવ્યો છું. આપણે ચંપલ હતો પણ એ કેવો હતો ખબર, એ થોડોક નાની સાઈઝનો હતો. આ ચંપલ આપણે સારા છે ક્વોલિટીનો, અને તમે લાવો તો આવા જ ચંપલ જોઈને લાવજો, કારણ કે આ 5 વર્ષથી તૂટતો નહીં, બહુ સારો ચંપલ છે, બરોબર. તો આપણે અગલી ફેરે ચંપલ પહેરતા હતા, એ ચંપલ આપણે આ ક્વોલિટીના હતા. જે આ ચંપલ પણ સારા આવે છે, પણ આ 7 નંબરના છે, એ આપણને માપો માપ થઈ રહી છે. બતાવો, આ તમે પહેરી સપોર્ટ કર્યો તો હારે ચંપલ લાવ્યા હતા, પણ આ માપો માપ થઈ રહી છે, એટલે આપણે ચંપલ લાવી દીધા છે અને આપણો ટૂંક જ સમયમાં બૂટ લાવવાના છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, બરોબર. તો આપણે હેડો આપણે વિડીયો બનાવી દઈએ કે આપણે આ ચાર્જિંગનું બોર્ડ છે, આપણે આ આઈફોનનું છે, આઈફોનનું ચાર્જિંગ આપણી પાસે પડ્યું છે. જે ચાર્જિંગ આ આઈફોન ચાર્જિંગ આ રીતે ભીડાઈએ છીએ અને તેની આઈફોનની ચાર્જિંગ પિન આવી આવે છે, બરોબર. તો બહુ સારું ચાર્જિંગ આવે છે અને કિંમત લગભગ 3થી 4 હજાર કિંમત હશે, તો સારું આવે છે. અને આપણા ઘરે આ રીતે બોલ લગાવી નાખ્યું છે, કારણ કે અહીંયા લાઇટની સમસ્યા હતી, કારણ કે લાઇટ આવતી ના આવતી, અને આ લાઇટ જતી રહે ને તો ઓટોમેટિક લાઇટ ચાલુ રહે, અને કોઈ બી કરંટ આવે તો ઓટોમેટિક લાઇટ જતી રહેવાથી. તો તમે પણ આવું લગાવી લેજો, બરોબર બરોબર, આ રીતે લગાવી લેજો. અને આપણે આડિયામાં રાખીએ છીએ કંકુ, પછી આ કોનો ફોટો, તો કોનો ફોટો છે એ આપણે જોવાનું, બરોબર. આપણે પૈસા રાખીએ છીએ અને આ બધી નાના મોટી વસ્તુ રાખીએ છીએ, બરોબર. તો આપણે બધી સારી સારી વસ્તુ રાખીએ છીએ, સારી સારી વસ્તુ રાખીએ છીએ, તમે જોઈ લો. અને આપણા માતાજીનું આળિયું છે, તો તમે દર્શન કરી લો નાગનેશ્વરી માતાજીને. અને આપણે એક ભાઈ અંદર બેઠા છે, જો શું કહે છે, તો આપણે થોડું પૂછી લઈએ. હા, કોંગ્રેચ્યુલેશન, ચંપલ લાવ્યા મેં નવા.
કોંગ્રેચ્યુલેશન.
ઉતાળું બોલો થોડું.
કોંગ્રેચ્યુલેશન.
હા, તો ચંપલ લાવ્યા એટલા માટે કોંગ્રેચ્યુલેશન. તમારે જે ફોન નવો લાવ્યો તો 80 વનનું ચાર્જિંગ ચિયો ફોન છે?
ન્યૂ વર્લ્ડનું હે.
ચાર ચાર ફોન ચિયો છે?
ફોન છે ઓપ્પો 14.
વધારજો.
યાર, તમે નવું લાવી, congratulation.
Thank you, thank you.
Thank you. મેં ચંપલ લાવી, thank you તો ના કીધું, કારણ કે ચંપલ વળી બે 12 મહિના હેડતા નહીં, 3 મહિના 3 મહિના તૂટી ગઈ હતી.
કેટલા આલ્યા ચંપલના?
ચંપલના એ કર્યા તા 100 કર્યા તા, મેં આલ્યા 200. ચંપલ સારી ક્વોલિટી નથી.
અરે તો રેડી.
ઘણા રીતે ચંપલ આવી હતી કોઈ પણ નથી હારા. આ હારી જે મેં ગેરંટી લીધી કે 2-3 વાર સુધી કોઈ ચંપલ થાય નહીં.
તો રેડી.
હા, તો ચંપલ હારા છે, બરોબર. તમે તો ઓહો, વાચી શેડો શેડો આટલેથી, ઓહો, આટલી બધી લાઈટ નો વખો પડે છે.
તો
સારું ગયો. ના ના, તમે યાર લાઇટિંગ બહુ સારી કરી હો. આ તો કે લાવ ઓટો મારતા આ શેના માટે પડદો હે?
વીડિયો બનાવવા માટે.
તો મિત્રો, હું ચેક કરી લઈએ. આ પડદો વીડિયો બનાવવા માટે છે, તો બહુ સારો છે. ઓહો, ઘરમાં ઘડીઓ કરોડી તો રહે છે.
કર્યું.
આ કરોડી તો રહી તો ના સારું કહેવાય. કરોડ બીજી રહે અને તિજોરી છે બીજી.
કરોડ લક્ષ્મી આવે.
આપણે ફોટો પણ લઈ.
કે કરોડ લક્ષ્મી આવે કે
લક્ષ્મી આવા કરોડે છે. પણ આ ઘર કેમ આવું થઈ ગયું?
કર ધોરાવાનું.
ધોરાવાનું ઘર છે. ના, બહુ સારું. ફોનમાં તો મહેનત કરતા રહો, બરોબર. અને હેડો આપણે હવે જઈશું બહાર, કારણ કે હું તમને વીડિયો બતાવી રહું બહારનો કેવો વીડિયો છે, તો હું તમને બતાવું, બરોબર. તો આ છે આપણા પત્ર, કારણ કે ઘણા જૂના થઈ ગયા છે પત્ર. આ છે આપણે મોબડી લગાવેલી, જોઈ લો છે ને. અને આપણા લીંબુડો છે. આ તો હું તમને દાડા વીડિયો બતાવીશ. આ લેબડા લઈ લગભગ થઈ ગયા છે 400-500 વાળા લેબડા થઈ ગયા છે. આ લેબડો જોઈ લો છે, 400-500 લેબડા થઈ ગયા છે. આ લેબડા તમે જોઈ શકતા હશો. આમાં ઉપર ડબ્બા છે, કારણ કે કબૂતર બીજા વિવાણ છે, એટલે આ ડબ્બા તો કોઈ ડબ્બાને મનારી બનારી ખાતા નથી, કારણ કે લેબડો તમે જોઈ લો અલગ સ્ટાઇલનો છે આખો છે. અને હવે તમને બતાવી જઈ રહ્યો છું, તમને બતાવી રહ્યો છું, કારણ કે આપણા માતાજીનું મંદિર. તો આ છે માતાજીનું મંદિર. અને અહીંયા પ્લાસ્ટર સારું નથી કર્યું, કારણ કે પાણી ભરાય છે. તમે જોઈ શકતા હશો કેટલું બધું પાણી ભરાય છે. આ જોઈ લો. તો આપણે શિગુતરમાનું મંદિર છે, બાળ શિગુતરમાનું, અને પાણી ભરાય છે કારણ કે એટલે થોડું મંદિર બગાડ્યું છે. બાકી મંદિર સારું છે, બરોબર. અને વસમાં તમને વીડિયો બતાવે તો કે આપણે ઓનલાઈન ફોક્સ આ આપણે જતા હતા ટુકડા જતા હતા, બંધ થવા હતો. હાલ તો વરસાદ આવે થોડો થોડો, તમે જોઈ શકતા હશો. તો અને કોક આવી છે.
હોય તો ખાવાનું ચાલુ છે.
શું ચાલુ છે? હા ભાઈ, શરમાય છે વીડિયો બનાવવા માટે. કશું વાંધો નહીં, નીકળી ગયો ભાઈ. તો કોણ હતું આપણે? ના, એ આપણો ખાસ દોસ્તાર છે, એને ભાઈ ફોન ફોન ચાલુ છે. ને આપણે હેલીપેડ ડાળું આવી છે લેબડાનું કાપીને, તમે જોઈ લો. આ ઉગી ગયો તો સારું હતું, કારણ કે અને આપણે આ ઓરડીનો વીડિયો મૂકવાનો છે, કારણ કે ઘણા વર્ષની જૂની આ ઓરડી છે, બરોબર. લગભગ 700-800 વર્ષ જૂની ઓરડી. વરસાદ મળ્યા.
વરસાદ ખૂબ આવે છે મિત્રો. ગલકાનો વેલો વાઈ છે, અમે જોયો તો મોજે દરિયા. અને આ કોણે શું કરો?
રોટલા કરે છે.
રોટલા કરો?
શું કરે તા?
આપણા બા છે જે રોટલા કર્યા છે. લોટમાં વળો.
ના રે, પોણી જેડા લોટમાં.
ના ના, બરોબર છે. રોટલા કરે તો
આ દેખો હારી
અડપે પડે દેવતા.
આ જેટલું
બારે હારી મેં કે હો. તો બાપાડે રોટલા કરેલા છે, બરોબર. આ તો બાનું ઘર પણ આ ધાબા ટાઈપ છે. બાકી વરસાદ વરસાદ છોટો આવે જ નહીં. તો મિત્રો, આપણે નવા વ્લોગમાં મળીએ. જય માતાજી.